હિન્દુ ધર્મમાં હનુમાનજીની પૂજાનું વિશેષ મહત્વ છે. તેઓ રામના પરમ ભક્ત છે. અઠવાડિયાનો મંગળવાર હનુમાનજીને સમર્પિત છે. આ દિવસે તમામ ભક્તો તેમની વિધિ-વિધાનથી પૂજા કરે છે. હનુમાનજી વ્યક્તિના તમામ દુઃખ દૂર કરે છે, તેથી જ તેમને સંકટમોચન તરીકે પણ ઓળખવામાં આવે છે. તમને જણાવી દઈએ કે ભગવાન હનુમાનનો જન્મ ચૈત્ર મહિનામાં શુક્લ પક્ષની પૂર્ણિમા એટલે કે રામનવમીના છ દિવસ પછી થયો હતો. આ પ્રસંગની યાદમાં હનુમાન જયંતી દર વર્ષે ચૈત્ર શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. જો કે હનુમાન જયંતીને બદલે હનુમાન જન્મોત્સવ કહેવું યોગ્ય રહેશે, કારણ કે તેઓ હજુ પણ પૃથ્વી પર ભૌતિક રીતે હાજર છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે હનુમાન જન્મોત્સવ ત્રેવીસ એપ્રિલે ઉજવવામાં આવશે. આ સમય દરમિયાન કેટલાક ખાસ ઉપાય કરવાથી જીવનમાં રહેલી પરેશાનીઓ દૂર થાય છે અને બધી સમસ્યાઓ દૂર થવા લાગે છે. તો ચાલો જાણીએ કે કયા કયા ઉપાયો કરવાથી ફાયદો થાય છે. પરંતુ તે પહેલા જો તમે હનુમાનજીના આશીર્વાદ ઈચ્છો છો તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી અવશ્ય લખજો. નંબર એક, હનુમાન જયંતીના દિવસે ખાસ પાન બીડા બનાવીને બજરંગબલીને અર્પણ કરો. આ સિવાય તેમની સામે સરસવ અને ઘીનો દીવો કરો, તેને પ્રગટાવો અને ત્યાં બેસીને હનુમાનજીનું ધ્યાન કરો. બજરંગ બાણનો પાઠ કરો. ત્યારબાદ હનુમાનજીને ગુલાબની માળા અર્પણ કરો અને ચમેલીના તેલનો દીવો પ્રગટાવો. તેમાં બે લવિંગ પણ ઉમેરવાનું ધ્યાન રાખો. આ ઉપાયને અનુસરવાથી તમારા ઘરમાં બિનજરૂરી ખર્ચ ઓછો થશે અને પૈસાની બચત થશે. હનુમાનજીની કૃપા તમારા પર બની રહેશે. જો તમારા ઘરમાં લાંબા સમયથી આર્થિક સંકટ છે, તો પીપળાના પાનનો આ ઉપાય હનુમાન જયંતીના દિવસે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો લાવી શકે છે. હનુમાન જયંતી પર સવારે સ્નાન કર્યા પછી અગિયાર સ્વચ્છ અને સુંદર પીપલના પાન પસંદ કરો. આ બધા પાંદડા પર ચંદન વડે જય શ્રી રામ લખો અને પછી આ બધા પાંદડાની માળા બનાવો. તેને બજરંગબલીને અર્પણ કરો. આમ કરવાથી તમારી આર્થિક પરેશાનીઓ દૂર થશે.
નંબર બે, કાળા ચણા અને બુંદીને હનુમાનજીની સૌથી પ્રિય માનવામાં આવે છે. હનુમાન જયંતીની આગલી રાત્રે સવા કિલો કાળા ચણા પલાળી દો અને હનુમાન જયંતીના દિવસે આ ચણાને ઉકાળીને સવા કિલો બુંદીમાં મિક્સ કરો અને હનુમાનજીને ભોગ લગાડો. ત્યારબાદ બજરંગબલીના મંદિરમાં જાઓ અને તેને ભક્તોમાં પ્રસાદ તરીકે વહેંચો. આ ઉપાય કરવાથી હનુમાનજી ખૂબ જ પ્રસન્ન થશે અને તમારી આર્થિક પરેશાનીઓ દૂર કરશે. નંબર ત્રણ, પૌરાણિક માન્યતાઓ અનુસાર એકવાર માતા સીતાએ હનુમાનજીને તુલસીનું પાન આપ્યું હતું ખાવા માટે, ત્યાર પછી જ તેમની ભૂખ સંતોષાઈ હતી. તેથી બજરંગબલીના પ્રસાદમાં તુલસી હોવું ખૂબ જ જરૂરી માનવામાં આવે છે, તેને આવશ્યક માનવામાં આવે છે અને તેને તુલસીની માળા અર્પણ કરવામાં આવે છે. હનુમાન જયંતીના દિવસે બજરંગબલીને તુલસીની માળા ચઢાવો અને તેને પણ પ્રસાદમાં સામેલ કરો. નંબર ચાર, જો તમે લાંબા સમયથી સારી નોકરીની શોધમાં છો અને સફળતા ન મળી રહી હોય અથવા તમારા ધંધામાં પ્રગતિ નથી થઈ રહી તો હનુમાન જયંતી પર આ ઉપાય અવશ્ય અજમાવો. પાનના પત્તા પર બે બુંદીના લાડુ અને એક લવિંગ મૂકો, તેને લપેટો, તેના પર ચાંદીનો વર્ક લગાવો, બીડા બનાવીને હનુમાનજીને અર્પણ કરો. તમારા ઘરમાં પૈસાનો વરસાદ થશે અને નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ થશે. નંબર પાંચ, કેળાનું ફળ બજરંગબલીને ખૂબ જ પ્રિય માનવામાં આવે છે અને તેને હંમેશા તેમના પ્રસાદ તરીકે રાખવામાં આવે છે. હનુમાન જયંતી પર કેળાનો ઉપાય પણ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. અગિયાર કેળા લો, દરેક કેળામાં એક એક લવિંગ નાખો અને બજરંગબલીને અર્પણ કર્યા પછી તેને પ્રસાદ તરીકે બાળકોમાં વહેંચી દો. આમ કરવાથી તમને હનુમાનજીની કૃપા મળશે અને તમારી પરેશાનીઓ દૂર થશે. નંબર છ, કુંડળીના દોષને દૂર કરવા માટે હનુમાન જયંતી પર હનુમાન મંદિરમાં જઈને અડદના અગિયાર દાણા, સિંદૂર, ચમેલીનું તેલ, ફૂલ, પ્રસાદ વગેરે ચઢાવો અને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ફાયદો થશે. આ સિવાય હનુમાન જયંતી પર કુંડળીમાંથી મંગળના દોષને દૂર કરવા માટેનો ઉપાય પણ ખૂબ જ અસરકારક છે. હનુમાન જયંતીના દિવસે રક્તદાન કરો અથવા મંદિરમાં જઈને લાલ ફળનું દાન કરો. કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મસૂર અથવા ગોળનું દાન કરો. આમ કરવાથી તમારી બધી પરેશાનીઓ દૂર થાય છે અને મંગળની સ્થિતિમાં સુધારો રહે છે અને તેમને તેમાંથી રાહત મળે છે.
નંબર સાત. તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા માટે હનુમાન જયંતી પર પારાના બનેલા હનુમાનજીની પૂજા કરો અને રુદ્રાક્ષની માળાથી એકસો આઠ વાર ઓમ રામ દૂતાય નમઃ મંત્રનો જાપ કરો. આ સિવાય હનુમાનજીને દેશી ઘીથી બનેલી પાંચ રોટલી અર્પણ કરો. હનુમાન મંદિરમાં બેસીને એકસો આઠ વાર ઓમ રામ દૂતાય નમઃ બોલો. એવું માનવામાં આવે છે કે શનિના કારણે જીવનમાં આવેલી સમસ્યાઓ દૂર થઈ જાય છે. નંબર આઠ. જો પરિવારમાં રોગોના કારણે સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડી રહી હોય તો હનુમાન જયંતીના દિવસે દર્દીના કપાળ પર સિંદૂરનું તિલક લગાવો. કહેવાય છે કે આનાથી દરેક પ્રકારની પરેશાનીઓ ટળી જાય છે. દ્રષ્ટિની ખામી માટે આ ઉપાય ખૂબ જ અસરકારક છે. નંબર નવ. બજરંગબલીને અર્પણ કરવા માટે તમારા પોતાના હાથે ગોળથી બનેલી મીઠી પૂરી બનાવો અને મંદિરમાં જઈને હનુમાન ચાલીસા વાંચો અને ચમેલીના તેલનો દીવો પ્રગટાવો અને આ મીઠી પૂરીને હનુમાનજીને ચઢાવો. આમ કરવાથી તમને તેમના વિશેષ આશીર્વાદ મળશે અને તમારા ઘરમાં ક્યારેય અન્ન અને પૈસાની કમી નહીં આવે. નંબર દસ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ ખાસ દિવસ હનુમાનજીને ચોલા ચઢાવવામાં આવે છે તો વ્યક્તિ મુશ્કેલીમાંથી બચી જાય છે, રાહત મેળવે છે. મંગળવાર, શનિવાર અને હનુમાન જયંતીના દિવસે હનુમાનજીને ચોલા અર્પણ કરવાથી વ્યક્તિના જીવનમાં ક્યારેય મુશ્કેલી આવતી નથી. સાથે જ ચોલા ચઢાવનાર વ્યક્તિના જીવનમાં ભૂત, પ્રેત અને શનિ અને ગ્રહોની બાધાઓ, રોગ, શોક, કોર્ટ કેસ, દેવા, તણાવ વગેરે દૂર થઈ જાય છે. નંબર અગિયાર. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે ઋણમાં છો અને તમારે તેમાંથી બહાર આવવું હોય તો લોટના દીવામાં ચમેલીનું તેલ નાખો અને તેને વરના પાન પર મૂકીને પ્રગટાવો. આવા પાંચ વરના પાંદડા પર પાંચ દીવા મૂકો અને હનુમાનજીના મંદિરમાં રાખો. આ ઉપાયને અનુસરવાથી વ્યક્તિને તેના જીવનમાં દેવાથી મુક્તિ મળે છે તેમજ શનિની બાધાઓ પણ દૂર થશે. નંબર બાર. હનુમાન જયંતીના દિવસે ઘીમાં એક ચપટી સિંદૂર મિક્સ કરીને પેસ્ટ હનુમાનજી પર લગાવો. આમ કરવાથી હનુમાનજી પ્રસન્ન થાય છે.
ભય અને અવરોધોથી ભક્તોનું રક્ષણ કરે છે. આ સિવાય એક ચપટી સિંદૂરમાં ઘી ભેળવીને સ્વસ્તિક ચિહ્ન બનાવીને હનુમાનજીના હૃદયમાં લગાવો અને તેને તમારા તિજોરીમાં રાખો અને વ્યર્થ ખર્ચ ટાળશો અને આર્થિક લાભ મેળવશો. નંબર તેર, જે છોકરીઓના લગ્ન નથી થતા તેમણે હનુમાનજીના ચરણોમાં એક ચપટી સિંદૂર લગાવવું જોઈએ અને તેમના વહેલા લગ્ન માટે હનુમાનજીને પ્રાર્થના કરવી જોઈએ. તમારી માંગમાં સિંદૂરનું તિલક લગાવો, જલ્દી જ લગ્ન થવાની સંભાવના થશે. આ સિવાય હનુમાન જયંતીના દિવસે હનુમાનજીને સરસવના તેલમાં સિંદૂર લગાવો અને ઘરના મુખ્ય દ્વારથી શરૂ થતા રૂમના દરવાજા પર સ્વસ્તિક ચિહ્ન લગાવો, જેથી નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ ન કરે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડીયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, તમને અમારો આજનો આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખો. માતા લક્ષ્મી હંમેશા તમારા પર અને તમારા બાળકો પર પ્રસન્ન રહેશે અને તેમના આશીર્વાદ વરસાવશે. વિડીયોના અંત સુધી રહેવા બદલ આપનો આભાર. ધન્યવાદ. હર હર મહાદેવ.